તો અમદાવાદમાં વસ્ત્રાપુરની યુનિયન બેંકમાં મારામારીની ઘટના બની છે. જેમલ રાવલ નામના વ્યક્તિએ મારામારી કરી છે. વ્યક્તિએ બેંક મેનેજર સાથે મારામારી કરી છે. એફડી પર વધારેલા ટીડીએસ ટેક્સને લઈને તકરાર થઈ હતી. વસ્ત્રાપુર પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. મારામારીનો આ વિડીયો વાયરલ થયો છે. તો અમદાવાદમાં વસ્ત્રાપુરની યુનિયન બેંકની આ સમગ્ર ઘટના સામે આવી છે. યુનિયન બેંકમાં મારામારી થઈ છે. જેમલ રાવલ નામના વ્યક્તિએ બેંક મેનેજર સાથે મારામારી કરી છે. મહત્વનું છે કે ફિક્સ ડિપોઝિટ પર વધારેલા ટીડીએસ ટેક્સને લઈને આ તકરાર થઈ હતી. વસ્ત્રાપુર પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા અનિતા જોડાઈ ગયા છે. અનિતા, અમદાવાદના વસ્ત્રાપુરની યુનિયન બેંકમાં મારામારી થઈ છે, શું વિગતો?
જી દીપિકા, ખાસ તો જે પ્રકારે વસ્ત્રાપુરની અંદર માનસી સર્કલ પાસે જે યુનિયન બેંક આવેલી છે તે બેંકની અંદર એક જે આરોપી છે તે જયમન રાવલ નામના વ્યક્તિ દ્વારા મારામારી કરવામાં આવી હતી. આ જયમન રાવલ અને તેનો પરિવાર બેંકમાં યુનિયન બેંકમાં આવ્યો હતો અને ખાસ તો જે ઇન્સ્યોરન્સ ને લઈને ચર્ચા કરી હતી અને ત્યારબાદ યુનિયન બેંક દ્વારા જે એફડી કરવામાં આવી હતી તે એફડીમાં જે ટીડીએસ છે તે વધારે કાપી લેતા તેણે બ્રાન્ચ મેનેજર જે સૌરભસિંહ સોપાલસિંહ છે તેની સાથે તકરાર કરી હતી અને તકરાર બાદ તે અશ્લીલ શબ્દોથી તેની સાથે મારામારી પણ કરવા લાગ્યો હતો. સૌથી મહત્વની બાબત એ છે કે આ દરમિયાન બેંકના કેટલાક કર્મચારીઓ વચ્ચે છોડાવવા પડતા આ જે આરોપી દ્વારા તેમની સાથે મારામારી કરી જે I card હતું તે લઈને તેમને લાફો ઝીકી દીધો હતો. જે સમગ્ર વિવાદ જે હતો તે વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનમાં જતા પોલીસે હાલ તો આજે આરોપી જે છે જયમન રાવલ તેની વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે અને તેની ધરપકડની કાર્યવાહી હાથ ધરી છે. આ જયમન રાવલ જે બોડકદેવમાં જે રાજતિલક રો હાઉસ છે ત્યાં રહે છે અને પોતાના પર્સનલ કામથી તે બેંકમાં ગયો હતો, પરંતુ ટીડીએસ ના કારણે બેંક મેનેજર સાથે તકરાર કરીને મારામારી કરી હોવાનું ખુલ્યું છે. જી.
જી, આભાર અનિતા વિગત આપવા બદલ.